નમસ્કાર, આપ સૌનું સ્વાગત. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે વાત કરીશું એવા પ્લાન્ટ વિશે જે સાયડાની અંદર સરસ રીતે ગ્રોથ થઈ શકે, એટલે કે તમે આ બધા પ્લાન્ટને બાલ્કનીમાં પણ તમે રોપી શકો છો. જો તમારા ઘરે તડકો નથી આવતો તો આ બધા પ્લાન્ટ તમારા માટે ઉપયોગી સાબિત થશે અને તમારી બાલ્કનીમાં પણ ડેકોરેટ કરતા રહેશે. તો દોસ્તો, આ ઇલાકો છે સાની જકાત નાકાનો અને અહીંયા રોશિશ નર્સરી બનેલી છે. તો ચાલો નર્સરીમાં આપણે ફરીશું અને સાથે હું તમારી સાથે શેર કરીશ પ્લાન્ટનું નામ, તેને કેવી રીતે દેખભાલ કરવી અને પ્લાન્ટની કિંમત શું છે તે પણ હું તમને કહી દઈશ. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. જો તમે પ્લાન્ટ લવર છો તો આ વીડિયો તમારા માટે ઉપયોગી સાબિત થશે અને જો તમારી ઈચ્છા એવી હોય કે મારા ઘરે પણ એક નાનકડું ગાર્ડન હોય તો ચોમાસાની સિઝન આવવાની છે, તો આ બધા પ્લાન્ટ તમારા માટે ઉપયોગી સાબિત થશે. તો ચાલો દોસ્તો, વીડિયો શરૂ કરીએ. અહીંયા સૌપ્રથમ આપણે જોઈશું ઝેડ પ્લાન્ટને. ઝેડ પ્લાન્ટને લકી પ્લાન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો દોસ્તો, આ ઝેડ પ્લાન્ટને જોઈએ છે ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણી. પાણી વધારે આપવામાં આવશે તો આ પ્લાન્ટ ખૂબ જ ઝડપથી ખરાબ થતો હોય છે. ઝેડ પ્લાન્ટને તમે બોન્સાઈ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. આની પત્તીની અંદર પાણીનો સમાવેશ થતો હોય છે અને નાના નાના સરસ મજાના ગોલ આકારમાં ઝેડ પ્લાન્ટના પાન હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કાળા કલરના એક નાનકડા પોટની અંદર ઝેડ પ્લાન્ટને ગ્રોથ કરવામાં આવ્યો છે. તેની કિંમત તમે અહીંયા જોઈ શકો છો 250 રૂપિયા. તો દોસ્તો, તમને અહીંયા નાનકડી કાળા કલરની બેગની અંદર પણ ઝેડ પ્લાન્ટ રોપેલો જોવા મળશે, જે તમને માત્ર 30થી 40 રૂપિયાની અંદર મળી જશે. આ પ્લાન્ટનું નામ છે એગ્લોનીમા અને તેની કિંમત છે 850 રૂપિયા. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો પ્લાન્ટ ખૂબ જ હેલ્ધી અને એક નાનકડા બ્લેક કલરના કાળા પોટની અંદર લગાડેલ છે. તો આવા ઘણા બધા એવા પ્લાન્ટ છે જેની કિંમત હાઈ છે. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો સ્નેક પ્લાન્ટ, જેની કિંમત 200 રૂપિયા છે. આ વેરીગેટેડ સ્નેક પ્લાન્ટ છે. તો દોસ્તો, પોટ એટલે કે કુંડામાં લાગેલ પ્લાન્ટ હશે તો તેની કિંમત વધારે હશે. તો દોસ્તો, તમારે ઓછી કિંમતની અંદર પ્લાન્ટ લેવા હોય તો કાળા કલરની થેલીમાં પ્લાન્ટ લાગેલા હશે. તો દોસ્તો, આ પ્લાન્ટને પણ ખૂબ જ સરસ મજાનો પ્લાન્ટ માનવામાં આવે છે. આ પ્લાન્ટને ઘણા બધા લોકો ગ્રોથ કરાવતા હોય છે, કારણ કે આની પત્તીનો કલર તમને પિંક શેડની અંદર સરસ મજાની ડિઝાઇન પાન ઉપર બનેલી હોય તેવી નજર આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો એગ્લોનીમાનો પ્લાન્ટ, જેની કિંમત અહીંયા 550 રૂપિયા રાખવામાં આવી છે.
ચાલો આગળ વધીએ. હવે હું તમને ડ્રેસિનાની એક સરસ મજાની વેરાયટી બતાવું, જેની પત્તી તમને પીળા કલરની અંદર જોવા મળશે અને બહારની સાઈડની જે બોર્ડર છે તે તમને લીલા કલરની અંદર જોવા મળશે, જેની કિંમત 450 રૂપિયા રાખવામાં આવી છે. અને અહીંયા કાળા કલરના એક નાનકડા પોટની અંદર તે પ્લાન્ટને ગ્રોથ કરવામાં આવ્યો છે. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો નાના ડ્રેસિનાની વેરાયટી જે તમને ઓછા ભાવમાં મળી જશે. આ પ્લાન્ટનું નામ છે અરેલિયા. અરેલિયાની અંદર પણ તમને ઘણી બધી પત્તી જોવા મળશે, એટલે કે સરસ મજાની વેરાયટી જોવા મળશે, જેની પત્તી નાની મોટી પીળા કલરની અંદર, લીલા કલરની અંદર સરસ મજાની વેરાયટી અરેલિયાની અંદર આવતી હોય છે. તો દોસ્તો, અરેલિયાની કિંમત અહીંયા તમને 200 રૂપિયા જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો પ્લાન્ટ, જેનું નામ છે યુકા. યુકાની અંદર પણ તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે. તો દોસ્તો, આ ખૂબ જ હાર્ડી પ્લાન્ટ છે અને સરસ રીતે તમારી સાથે સાલોસાલ રહેશે અને કોઈ પણ પ્રકારની તે પ્લાન્ટની અંદર તમને કીડા મકોડા કે ફંગસનો ઉપયોગ એની અંદર થતો હોય તેવું તમને જોવા નહીં મળે. તો અહીંયા તમે જોઈ શકો છો જેજી પ્લાન્ટ, જેની કિંમત 300 રૂપિયા રાખવામાં આવી છે. આ પ્લાન્ટને ઘણા બધા લોકો જાણતા હશે, જેનું નામ છે ક્રિસમસ પ્લાન્ટ, જેને ઘરની બહાર ડેકોરેટ કરવા માટે ખાસ તરીકે ઉપયોગમાં લેવાતો હોય છે, જેની કિંમત 300 રૂપિયા રાખવામાં આવી છે. અહીંયા તમને કાળા કલરની થેલીની અંદર આ રીતનો પ્લાન્ટ લાગેલો જોવા મળશે.
તો ક્રિસમસનો Plant પણ તમે ઘરની બહારની સાઈડ ઉપર તેને ગ્રોથ કરાવી શકો છો. તો ચાલો આપણે અહીંયા જોઈએ મની પ્લાન્ટની અલગ અલગ વેરાયટી, જે તમને હેંગિંગ બાસ્કેટની અંદર પણ લાગેલી નજર આવશે, જેની કિંમત તમને અહીંયા 500 રૂપિયા જોવા મળશે. અને નાનકડી થેલીમાં પણ મની પ્લાન્ટના Plant લાગેલા તમને જોવા મળશે, જે તમને માત્ર 30થી 40 રૂપિયાની અંદર મળી જશે. હેંગિંગ બાસ્કેટમાં લાગેલો Plant જો તમે લેશો તે તમને મોંઘો પડશે. તો દોસ્તો, તમે ગાર્ડનની શરૂઆત કરવા માંગતા હોય તો સાવ સસ્તા Plant લાવીને ગાર્ડનની શરૂઆત કરી શકો છો. મની પ્લાન્ટની કટિંગ પણ તમે રોપી શકો છો, જે આસાનીથી ગ્રોથ થઈ જાય છે. શરૂઆત કરવા માટે તમે સસ્તા Plant ખરીદો. જો તમારો એક્સપિરિયન્સ વધી જાય ત્યારબાદ તમે મોંઘા Plant લાવીને તમારા ઘરને ડેકોરેટ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કલેન્ચોની ખૂબ જ સરસ મજાની વેરાયટી, જેની ઉપર નાના નાના ફૂલ ખીલતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો ક્રોટનનો Plant. ક્રોટનના પ્લાન્ટની અંદર પણ તમને અલગ અલગ વેરાયટી, અલગ અલગ પાનવાળી વેરાયટી જોવા મળશે, જે પાન નાના, મોટા અને રંગ બેરંગી હોય છે. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો કલેન્ચો Plant, જે પોટની અંદર લાગેલો છે, જેની કિંમત માત્ર અહીંયા 100 રૂપિયા રાખવામાં આવી છે. ક્રોટન પ્લાન્ટની કટિંગ પણ સરસ રીતે ગ્રોથ થઈ જતી હોય છે. તેની ગ્રોથ તમે જોઈ શકો છો ઉનાળાની સિઝનની અંદર અને ચોમાસાની સિઝનની અંદર સરસ મજાની ક્રોટનની ગ્રોથ થતી હોય છે. તો ક્રોટનની કટિંગ તમને મળતી હોય તો લાવીને લગાવી શકો છો. તો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. આ નર્સરી વિઝિટ કેવી લાગી તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. તો ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત. ક્રોટન પ્લાન્ટની કટિંગ પણ તમે આસાનીથી ગ્રોથ કરાવી શકો છો. ચોમાસાની સિઝનની અંદર ક્રોટનનો Plant સરસ રીતે ગ્રોથ થઈ જતો હોય છે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો ક્રોટનનો Plant. ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. આ નર્સરી વિઝિટ તમને પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ.